નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે દરિયામાં વાવાઝોડું સક્રિય થતાં જ સૌરાષ્ટ્રમાં 100 કિમી ઝડપે વાવાઝોડું ટકરાયું છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ત્યારથી ગુજરાતના જિલ્લાઓ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. તો મિત્રો, વાવાઝોડું સાથે વરસાદ સોતરા કાઢશે. તમે તમારા ઘરના બારી બારણા બંધ કરી દેજો. આવી રહ્યું છે વાવાઝોડું. તમારા જિલ્લાઓમાં વાવાઝોડું આગામી 3 દિવસ ભારે વરસાદ અને વાવાઝોડું ટકરાવવાની આગાહી કરી છે. 21, 22, 23 તારીખે સાવધાન થઈ જજો. અમારી માહિતી તમને ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આગાહી સમાચાર તમને વારંવાર મળી શકે.
अरे ओलों की बारिश हो रही है, ओलों की बारिश। टोटल।